ભારતીય જનતા યુવા મોરચાના નવનિયુક્ત હોદ્દેદારોની તાજપોશી અને બાઇક રેલી યોજાઈ. ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના હોદ્દેદારોની નિમણૂક હમણાં તાજેતરમાં કરવામાં આવી હતી, જેમાં યુવા મોરચાના અધ્યક્ષ કુલદીપસિંહ ચુડાસમા, મહામંત્રી પાર્થ ગોંડલિયા અને રાજુભાઈ લુખીનો સમાવેશ કરાયો હતો, જેની તાજપોશી સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેર પ્રમુખ સનતભાઈ મોદી, મહેશભાઈ રાવલ, વનરાજસિંહ ગોહિલ, રાજુભાઈ બાંભણિયા તથા ધારાસભ્યો, મેયર સહિતના કાર્યકર્તાઓએ આ નવનિયુક્ત ટીમને અભિનંદન પાઠવ્યા હતા. તેની સાથોસાથ આ અવસરે અક્ષરવાડી ખાતેથી વિશાળ બાઇક રેલી વાજતે ગાજતે યોજાઈ હતી, જેમાં યુવા મોરચાની ટીમનું ઠેર ઠેર સ્વાગત કરાયું હતું અને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. જ્યારે આ રેલીને કારણે ટ્રાફિક જામ થતા દર્દીને લઈ જતી એમ્બ્યુલન્સ ફસાતા ભાજપના આગેવાનોએ તત્કાલ રસ્તો ખુલ્લો કરાવીને એમ્બ્યુલન્સને રવાના કરી હતી.